નારી શક્તિ જિંદાબાદ. હમ હમારા હક માંગતે નહીં કિસી સે ભીખ માંગતે. મહિલા શક્તિ સેના પ્રમુખ ચંદ્રિકા સોલંકી. અમારી મુખ્ય માંગણી એ છે કે અમે છેલ્લા કેટલાય વર્ષોથી આશા વર્કર અને ફેસિલિટર બહેનો માટે લઘુત્તમ વેતન આપે, કાયમી કર્મચારી કરે, ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરે, મેટર્નિટી લીવ આપે, આવી નાની નાની માંગણીઓ, કોઈ ચાંદ સિતારા માંગ્યા નથી. એ વર્ષોથી અમે માંગી રહ્યા છે. અમારી સંપૂર્ણ માંગણીઓ હજુ પૂરી નથી થઈ અને એટલું બધું કામનું ભારણ છે બહેનો ઉપર, એ તો ઓછું પડ્યું સરકારને, અને ઉપરથી ટેકોની કામગીરી બહેનોને સોંપી છે અને ટેકોની કામગીરીમાં એટલા બધા પ્રશ્નો ઊભા થયા છે. સૌથી પહેલાં તો કવરેજનો પ્રોબ્લેમ છે, નેટ નથી પકડાતું ગામડામાં, સાદા ફોન વાપરે છે તો પણ કોઈની જોડે વાત કરતા ફાંફા બહેનોને પડે છે કવરેજના કારણે. તો કઈ રીતે ગામડાની બહેનો ટેકોમાં ફોટા અપલોડ કરશે અને કામગીરી કરશે?
આજે
ઘણી બધી બહેનોએ અત્યારે ફરિયાદ કરી કે બેન, એપ્લિકેશન જ ખુલતી નથી, આ પ્રોબ્લેમ છે. નાના નાના સાદા ડબલા છે, ગરીબ બહેનો છે, બે ચાર હજાર રૂપિયા મળતા હોય, એમાં કોઈની જોડે બહુ હાઈફાઈ ફોન હોય નહીં. હવે આટલી બધી કામગીરીને અપલોડ કરવાની હોય, એના ડોક્યુમેન્ટ્સને વગેરે ફોટોગ્રાફ્સ, તો એના માટે સારામાં સારો મોબાઈલ જોઈએ. તો આ મોબાઈલ કોણ આપશે? એનું રિચાર્જ કોણ કરશે? બીજું એવું છે કે વિઝિટ કરતી વખતે બહેનોની જે લાભાર્થી છે એમના ફોટા અપલોડ કરવાના હોય ત્યારે પ્રશ્ન એ છે કે માની લો કે એ લાભાર્થી બહાર ગામ જાય છે, હાજર નથી, તો એવા સમયમાં પછી શું કરવાનું? ઇન્સેન્ટિવ બહેનોને નહીં મળે, આવું પણ ઘણા લોકોએ કીધું છે. તો આ જે સમસ્યાઓ ઊભી થઈ છે ત્યારે અમારી એક બેઠક અહીંયા મળી છે અને અમે ચર્ચા વિચારણા કરી રહ્યા છે અને સરકારને મીડિયાના માધ્યમથી કહી રહ્યા છે કે જ્યાં સુધી અમારા પ્રશ્નોનું, ટેકોની કામગીરીના પ્રશ્નોનું સમાધાન ન આવે, સમસ્યાઓ ન ઉકેલાય, ત્યાં સુધી આ કામગીરી કરવા માટે કોઈ પણ રીતે બહેનોને દબાણ કરવામાં ન આવે. જો મારી બહેનોને દબાણ ઊભું કરશો તો ગાંધીનગર ખાતે અમે આંદોલન કરીશું. બીજું કે આંગણવાડી બહેનોને મારું પોષણ મારું બાળક, એ જે મારું જતન મારું બાળક પ્રોગ્રામ આશા બહેનોને સોંપ્યો છે, આશા ફેસિલિટર આશા વર્કર બહેનો કરે છે. તો ઓલરેડી આ પ્રોગ્રામ કેટલાય વર્ષોથી આંગણવાડી બહેનો સુચારુ રીતે સુપર ડુપર રીતે કરી રહી છે. આ કામગીરી કરવામાં એમની હવે માસ્ટરી થઈ ગઈ છે. તો હવે શું કર્યું છે કે આશા વર્કર બહેનોને સોંપ્યું છે. તો આશા વર્કર બહેનો આ કામગીરી કરવા નથી માંગતી, કેમ કે ઓલરેડી કેટલા બધા કામ એ લોકોને સોંપ્યા છે. સાથે સાથે પીએમવીવીવાયની પણ કામગીરી બહેનો કરવા નથી માંગતી, એ પણ પ્રોગ્રામ નો બહેનો સતત વિરોધ કરી રહી છે. સાથે જો અમને ટેકોની કામગીરી કરાવવી હોય તો અમારા પ્રશ્નોનું સોલ્યુશન લાવે અને સાથે સાથે ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરી અને બહેનોને ફિક્સ પગાર આપવામાં આવે અને કર્મચારી કરવામાં આવે. આ અમારી મુખ્ય માંગ છે અને માંગણી નહીં સ્વીકારાય ત્યાં સુધી ટેકોની કામગીરીને સ્થગિત રાખવામાં આવે.